હેલો મિત્રો, તો ફરીથી એક નવા ઇન્ફોર્મેટિવ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં તમે જે થ્રેસર જોઈ રહ્યા છો તેમાં સિસ્ટમ કેવી રીતે કામ કરે છે તેની પૂરેપૂરી જાણકારી ચાલો વિડીયોના માધ્યમથી જોઈએ. મિત્રો, તમને ખબર જ હશે કે બધા થ્રેસર પીટીઓથી જ ચાલતા હોય, તો આ થ્રેસર પણ પીટીઓથી જ ચાલે છે. તેની સાથે આ ઓઇલની બે નળી જોડેલી છે, શું કામ જોડેલી છે તમને લાસ્ટ આ વિડીયોમાં ખબર પડી જશે. તો મિત્રો, અહીંયા નાખવામાં આવે છે મગફળીના પાથરા. મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આ થ્રેસર આવતા આપણને ઘણો ફાયદો થઈ ગયો છે, કારણ કે આપણે પાલન ઢગલો જ્યાં કરો ત્યાં થઈ જાય અને આપણે માંડવી પણ જ્યાં નાખવી ત્યાં નાખી શકીએ. તો મિત્રો, આ થ્રેસરની પ્રોસેસ આવી રીતે રહેશે. માંડવીનું અને પાલાનું ખાનું ભરે છે એટલે આપણે જ્યાં નાખવું છે ત્યાં નાખી દેવાનું, ફરીથી માંડવી ઓરવાની શરૂઆત કરી દેવાની. તો મિત્રો, હવે જોવાનું છે કે 10 વીઘાના ખેતરમાંથી હવે કેટલા માંડવીના ખાના ભરાય છે.
મિત્રો, આ માંડવી ભરવાનું જે ખાનું છે તેમાં કેટલા મણ માંડવી સમાતી હશે તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ખેતીવાડી રિલેટેડ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે.